વનની અંદર આવ્યો, તપશ્ચર્યા કરી. ઓમ શ્રી બ્રહ્મણે નમઃ. દેવતાઓના ગુરુ બૃહસ્પતિને ચિંતા થઈ કે જો આ તપ કરશે તો દેવતાઓના હાથમાંથી રાજ્ય વયું જશે. એટલે ગુરુ બૃહસ્પતિ પોપટનું રૂપ લઈને આવ્યા. પોપટનું રૂપ લઈ અને વડલાના ઝાડની ઉપર બેઠા, કહેવા લાગ્યા, નારાયણ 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 બોલ, હરિ નારાયણ નારાયણ નારાયણ. વિચાર કર્યો, અરે તપના આરંભની અંદર જ મારા શત્રુનું નામ. કાંકરો લીધો હાથમાં, પોપટને માર્યો, પોપટને ઉડાડ્યો. પાછો તપનો આરંભ કર્યો. ઓમ શ્રી બ્રહ્મણે નમઃ. વરી પોપટ આવ્યો, નારાયણ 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 બોલ હરિ નારાયણ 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 કરવા લાગ્યો. વળી વિચાર કર્યો, અરે બહુ ખોટું થઈ ગયું, આજનો દિવસ સારો નથી, મારા શત્રુનું નામ મારી સામે આવે, આજ મારે તપ કરવું નથી. આવો વિચાર કરીને પાછો આવ્યો. કયાધુએ મનની અંદર વિચાર કર્યો કે આ તો 10,000 વર્ષ તપ કરવાના હતા, એક દીમાં કાં પાછો આવ્યો? હા, કહેવા લાગ્યા કે મહારાજ, આપ તો મને એમ કહેતા હતા કે 10,000 વર્ષ થશે ને એક જ દીમાં. અરે દેવી, શું વાત કરું? શું તો કે હું જ્યાં તપશ્ચર્યાનો આરંભ મેં કર્યો ને ત્યાં મારા શત્રુનું નામ મારી સામે આવ્યું. પોપટ આવ્યો અને બોલવા લાગ્યો, નારાયણ નારાયણ નારાયણ. કયાધુના મનની અંદર થયું કે આજ આ દીકરા મારા આગળ 108 વાર નારાયણનું નામ લેવડાવું. એટલે કયાધુએ ચાલુ કર્યું, મહારાજ પોપટ કોઈ દી બોલે? હા દેવી બોલ્યો. શું બોલતો તો? નારાયણ નારાયણ નારાયણ. લઈ ગઈ કક્ષની અંદર. હિરણ્યકશિપુ માટે ગરમ પાણી મૂક્યું નાવા માટે. શું બોલ્યો પોપટ? નારાયણ નારાયણ. હવે મારે કોઈ દી પોપટ બોલે? બોલ્યો ને, શું બોલ્યો? નારાયણ નારાયણ નારાયણ. એને ભાવતા ભોજન બનાવ્યા. પીરસતા પીરસતા મહારાજ પોપટ મળી મારા મનમાં, અરે દેવી બોલ્યો, શું બોલ્યો તું? કે નારાયણ નારાયણ નારાયણ. પીરસતી જાય, નારાયણ નારાયણ ઓલા આગળ બોલાવતી જાય. શયન ખંડમાં લઈ આવી, પગ દબાવે, પગ દબાવતા દબાવતા મહારાજ કોઈ દી પોપટ બોલે? મારા મગજમાં વાત ઉતરતી નથી. શું બોલ્યો તું? કે નારાયણ નારાયણ. 108 વાર નારાયણનું નામ લેવડાવ્યું. અને એ સમયે પ્રહલાદજી મહારાજ માના ઉદરની અંદર આવ્યા. આ બાજુ હિરણ્યકશિપુ તપશ્ચર્યા કરવા વનની અંદર બીજે દિવસે પાછો વયો ગયો.
દેવતાઓના રાજા ઇન્દ્ર મહારાજને ચિંતા થઈ કે જો આ અસુરકુળનું બાળક જન્મશે તો અમારા દેવતાઓનું રાજ્ય વયું જશે, માટે તો કે આને હું પકડીને મારું. એટલે કયાધુને અપહરણ કરીને પકડીને લઈ જતો તો રસ્તામાં નારાયણ નારાયણ કરતા નારદ મુનિ મળ્યા. એ ક્યાં જાસ? આના ઉદરમાં અસુરકુળનું બાળક છે હિરણ્યકશિપુનું. અરે એને મારતો નહીં, તો ભગવાનનો ભગત પ્રહલાદ છે, રેવા દે, એને મારતો નહીં. ઇન્દ્ર મહારાજને ના પાડી. નારદ મુનિ કયાધુને લઈને પોતાના આશ્રમની અંદર લઈ આવ્યા. હિરણ્યકશિપુએ 100 વર્ષ સુધી બ્રહ્માજીનું તપશ્ચર્યા કરી અને નારદ મુનિએ પોતાના આશ્રમની અંદર કયાધુને 100 વર્ષ સુધી રાખ્યા છે. પ્રહલાદજીને કયાધુને ઈચ્છિત પ્રસૂતિનું વરદાન આપ્યું કે તું જ્યારે ઈચ્છીશ ને ત્યારે તારું બાળક બહાર આવશે, ત્યાં સુધી તને હેરાન કરશે નહીં. ઈચ્છા પ્રસૂતિનું વરદાન છે નારદ મુનિએ એમને આપ્યું છે. 100 વર્ષ સુધી પ્રહલાદજી માના ઉદરની અંદર રહ્યા. વિચાર કરો. હા, આ બાજુ આને 100 વર્ષ તપશ્ચર્યા પૂરી કરી, બ્રહ્માજી પ્રસન્ન થયા, કમંડળની અંદર જળ હતું, છાંટ્યું. હે દિતિ પુત્ર, હું તારાથી પ્રસન્ન છું, માગ માગ. હિરણ્યકશિપુ કહેવા લાગ્યો કે મહારાજ, હું મરું નહીં એવું વરદાન આપો. બ્રહ્માજી કહેવા લાગ્યા, સોરી ભાઈ, એ કાગળ ઉપર હું સાઈન નહીં કરું. મરવું તો બધાને પડે. આ લોકનું નામ મૃત્યુ લોક છે. મૃત્યુ લોકની અંદર જેને આવ્યા એને જવું જ પડે. અહીંયા રામ આવે તોય જવું પડે, કૃષ્ણ આવે તોય જવું જ પડે ભાઈ. એમાં નહીં, ઈ કાગળ ઉપર હું સાઈન, હા કન્ડિશન એપ્લાય, તું શરત ગમે એ મૂક, મને કઈ વાંધો નથી. એટલે હિરણ્યકશિપુએ તો શરત મૂકી, ભાઈ હું દિવસે ન મરું, રાત્રે ન મરું, લીલાથી ન મરું, શુકાથી ન મરું, ઘરની અંદર ન મરું, ઘરની બહાર ન મરું, પશુથી ન મરું, પક્ષીથી ન મરું, દાનવથી ન મરું, માનવથી ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું. આવું કેટલું લાંબુ લિસ્ટ કર્યું એને. હો, નારદજીએ કહ્યું, હજી જો તારે બ્રહ્માજી કે એમાં કાંઈ ઉમેરવું હોય તો ઉમેર દે. તો કે હું લીલાથી ન મરું, શું કાંઈ વાંધો નહીં, તું તાર લખે જ રાખ. છેલ્લે બ્રહ્માજીએ કીધું તથાસ્તુ, આશીર્વાદ આપ્યા, જા. તપશ્ચર્યા કરી અને પોતાના ઘરે આવ્યો. કયાધુએ બાળકને જન્મ આપ્યો પ્રહલાદ. લાદ, અનુલાદ, સમહલાદ અને પ્રહલાદ, આ ચાર દીકરાઓ એમના. વિષ્ણુની હારે વેરવાડવા માટે તૈયાર થયો, બધાની હારે બગાડે છે. ભગવાનની આલોહના કરવા લાગ્યો, યજ્ઞ યાગ આદિ બધા બંધ કરાવ્યા.
પ્રહલાદજી ભગવાનના ભક્ત હતા, પરમ ભક્ત હતા અને નારદના આશ્રમની અંદર એમને માના ઉદરની અંદર જ જ્ઞાન છે એ પ્રાપ્ત થયું હતું. આજનું આધુનિક વિજ્ઞાન છે એ પણ એ જ કહે છે કે જ્યારે બાળક માના ઉદરમાં હોય ને ત્યારે માએ રામાયણનો પાઠ કરવો, ભાગવતનો પાઠ કરવો, ગીતાજીનો પાઠ કરવો, શૌર્યની કથાઓ છે એ વાંચવી. હા? શેની કથા? શૌર્યની કથાઓ છે એ વાંચવી. બાળકને નમાલું નહીં, બાળકને બળવાન સિંહ બનાવવા. હા, સિંહ જેવા બાળકો છે એ કરવા. હિન્દુસ્તાનની અંદર રહી અને હિન્દુઓના બાળકો તો બધા સિંહ જેવા જોવા જોઈએ, સિંહ જેવા બાળકો બનાવવા. તો માના ઉદરની અંદર પેટમાં પોઢી સાંભળેલી બારે રામ લક્ષ્મણની વાત. શિવાજીને નીંદર ના આવે, માતા જીજાબાઈ ઝુલાવે. હા, માના ઉદરની અંદર બાળક હોય ત્યારે ભાઈ એને જ્ઞાનથી પ્રાપ્તિ છે એ થાય જ છે. એમાં કોઈ કહે છે કે ભાઈ સંડામર્ક એમણે ત્યાં પ્રહલાદજી મહારાજને ભણવા માટે મોકલવામાં આવ્યા. પિતાજી એકવાર છોકરાને ખોળામાં લઈને કહે છે કે ભાઈ શું થયું? તો કહે છે ભાઈ કાંઈ નથી થયું. હે પિતાજી, સંસાર ચક્ર છે ને આંધળા કુવા જેવું છે, એની અંદર ફરવા કરતા પડવા કરતા શ્રી હરિ ભગવાનનું આરાધન કરવું શ્રેષ્ઠ છે. અરે તું નારાયણનું નામ લેસ એમ કહીને છોકરાને માર્યો. નારાયણ નારાયણ કરસ તો કે પિતાજી વિષ્ણુ ક્યાં નથી એ બતાવો. જલે વિષ્ણુ, સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે. ભગવાન પ્રત્યેક જગ્યાએ નારાયણ છે એ મારો રહેલો છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. નવ પ્રકારની નવધા ભક્તિ છે એ પ્રહલાદજી મહારાજે હિરણ્યકશિપુને બતાવી. નવધા ભક્તિ બતાવી છતાં પણ એના મનની અંદર એ ન થયું. પ્રહલાદજી મહારાજને મારવા માટેના પ્રયત્ન કરવામાં આવ્યા, હાથી નીચે કચડાવવામાં આવ્યા. ત્યાં હોલિકાજી આવ્યા, કહે છે કે ભાઈ તું ચૂંદડી ઓઢાડીને મને આના ખોળામાં બેહાર દે એટલે આ બળી જશે, મને કાંઈ થશે નહીં. એટલે મોટી હોળી છે એ ફાગણ સુદ પૂનમના દિવસે પ્રગટાવવામાં આવી. હોલિકાજી બળીને ભસ્મ થઈ ગયા અને પ્રહલાદજી બહાર આવ્યા. એટલે આજે આપણે કઈ ઊંધું થાય ને એટલે એમ કઈ હોળી થઈ કઈ કે નથી કહેતા. હા, પ્રહલાદજી બહાર આવ્યા અને હોલિકાજી બળીને ભસ્મ થઈ ગયા. નારાયણ નારાયણ નારાયણ, ક્યાં છે તારો નારાયણ? આ સ્તંભની અંદર દેખાય છે. હા મહારાજ, એની અંદર પણ ભગવાન નારાયણ છે. કાઢ્યું ખડગ બહાર, ખડગ બહાર કાઢી અને જ્યાં એક મુષ્ટિકાનો પ્રહાર કર્યો ત્યાં સ્તંભ ફાટ્યો અને સ્તંભની અંદરથી ભગવાન નારાયણનું પ્રાગટ્ય થયું. બોલ શ્રી નૃસિંહ નારાયણ ભગવાન
કી જય.
ભગવાન નૃસિંહ સ્વામી આવ્યા, હિરણ્યકશિપુને લીધો પોતે ખોળાની અંદર, ખોળાની અંદર લઈને ભગવાન ઉંબરાની વચમાં બેસી ગયા. કહેવા લાગ્યા કે અત્યારે સંધ્યાનો સમય છે, દિવસ નથી, રાત નથી, આ નખથી તારી છાતી છે એ ફાડી ચીરી નાખું છું. અસ્ત્ર પણ નથી, શસ્ત્ર પણ નથી, દિવસ નથી, રાત નથી, લીલું નથી, હૂકું નથી, કાંઈ નથી. આમ કહીને હિરણ્યકશિપુની છાતી ચીરી અને ભગવાન હિરણ્યકશિપુનો વધ કર્યો. દેવતાઓએ જય જયકાર કર્યો. બોલ શ્રી નૃસિંહ નારાયણ ભગવાન કી
જય.
ભગવાન નરસિંહ સ્વામી છે એ લોહી છે.